નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ખેડૂતોનો પાક તૈયાર થયો ત્યાં ભાવ નીચા આવ્યા. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકના ભાવ નીચા જતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. નિકાસ ડ્યુટી દસ ટકા કરવા મુખ્યમંત્રીને રજૂઆત માંગણી. સીએ ફાઉન્ડેશન ઇન્ટરમીડિયેટ પરીક્ષા બાર સપ્ટેમ્બરથી શરૂ થશે. વર્ષમાં બેની જગ્યાએ ત્રણ પરીક્ષા લેવાશે. યુજીના છઠ્ઠા અને પીજીના ચોથા સેમેસ્ટરની પંદર જુલાઈથી પરીક્ષા. જુદા જુદા ચોવીસ કોર્સની પરીક્ષા ત્રેવીસ જુલાઈ સુધી લેવાશે. ગોંડલના લીલાખા પાસે આવેલ ભાદર ડેમ એકની સપાટી બાર ફૂટે પહોંચી. સાડા ત્રણ ફૂટ નવા નીર ભાદર ડેમમાં આવ્યા. રાજ્યના ધોરણ ત્રણથી દસના તમામ શિક્ષકોને વ્યવસાયિક તાલીમ અપાશે. વીસ ઓનલાઈન કોર્સ જીસીઈઆરટી દ્વારા વિકસાવવામાં આવ્યા.
સમાચારોની શરૂઆત કરીએ તો હાલમાં ચાલી રહેલા પ્રવેશ પ્રક્રિયા દરમિયાન બીબીએ અને બીસીએમાં ધસારો જોતા વીર નર્મદ યુનિવર્સિટીએ બીબીએની તેર કોલેજ અને બીસીએની આઠ કોલેજમાં ડિવિઝન વધાર્યા છે. આ માટે કોલેજોએ માટે દરખાસ્ત કરી હતી. બીબીએમાં એકોતેરના એકસો બે, બીસીએમાં એકસો આઠના એકસો પચીસ કરાયા છે. કૃષિ પાકોની વાવેતરની સ્થિતિ અંગે વાત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષ અત્યાર સુધીમાં કુલ ચાળીસ પોઈન્ટ છવ્વીસ લાખ એટલે કે સુડતાલીસ પોઈન્ટ જીરો ચાર ટકા જમીનમાં વાવેતર થયું છે, જેમાં મગફળીના પાકનું ચૌદ પોઈન્ટ જીરો નવ લાખ હેક્ટરમાં, કપાસનું અઢાર પોઈન્ટ સાઠ લાખ હેક્ટરમાં, તેલીબિયાનું અઢાર પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ચાલુ ખરીફ ઋતુમાં વિવિધ પાકોની વાવેતરમાં વધારાની સહવેગ આપવાની પૂરતી સંભાવના છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની ઋતુમાં વરસાદ અને કૃષિ પાકોના વાવેતરની પરિસ્થિતિ વિશે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દસ જુલાઈની સ્થિતિએ કુલ બસો ત્રેવીસ પોઈન્ટ સડત્રીસ મીમી વરસાદ વરસ્યો છે, જે સરેરાશ વરસાદના પચીસ પોઈન્ટ ત્રીસ ટકા છે. જેમાં રાજ્યના નેવ્યાસી તાલુકામાં એકાવનથી એકસો પચીસ મીમી, બ્યાસી તાલુકાઓમાં એકસો છવ્વીસથી બસો પચાસ મીમી, ચોપન તાલુકાઓમાં બસો એકાવનથી પાંચસો મીમી, જ્યારે ચોવીસ તાલુકાઓમાં પાંચસો એકથી એક હજાર મીમી વરસાદ નોંધાયો છે.
આ ચોમાસાને યાદગાર બનાવવાનો પ્લાન તૈયાર કરી લો, કારણ કે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી મુસાફરો લોંગ માટે વીકેન્ડમાં હરવા ફરવા માટે સીધી ફ્લાઇટ્સથી મનપસંદ સ્થળોની તેમજ મુસાફરી માણી શકે છે. અમદાવાદ એરપોર્ટથી મળશે લોનાવાલા, મહાબળેશ્વર, મુન્નાર, એલએમપીની સીધી ફ્લાઇટ. કહેવતમાં કહ્યું છે કે જ્યાં લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે, એ મુજબ હાલ લોકો ખોટા અંધશ્રદ્ધા અને લાલચમાં આવીને રોકડ, સોના ચાંદીના દાગીના જેવી વાલી ચીજ વસ્તુઓ ધરી દેતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ધનસુરાના હીરાખાડી કંપા ગામે બનવા પામે છે. ધનસુરાના હીરાખાડી કંપા ગામે ગત પાંચ તારીખના રોજ પૂનમ માસી અને માયા માસી નામના બે નકલી કિન્નર વેશ ધારણ કરીને ગામના એક રહીશ જયકુમાર પટેલના ઘરે આવ્યા હતા અને ઘરમાં જે કોઈ દુઃખ દર્દ હોય એના નિવારણ પોતે કરી આપશે એમ પ્રલોભન આપ્યું હતું અને તેની વિધિ માટે સોનાના દાગીનાની સ્મશાનમાં જઈ વિધિ કરવી પડશે એમ જણાવી છેતરપિંડી આચરી ચાર તોલા સોનાનો હાર તેમજ એક સોનાની ચેન, કુલ મળી રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર સાતસો વીસની કિંમતના દાગીના તેમજ તફડાવી પલાયન થઈ ગયા હતા. જે બાબતે ધનસુરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. જે બાબતે જિલ્લાની પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન પોલીસને હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ એનાલિસિસને આધારે બાતમી મળી હતી કે આ ગુનાનો આરોપી ખાનગી કારમાં આવી રહ્યો છે. એ બાતમીના આધારે ધનસુરાના ચિનોલ બસ સ્ટેશન પાસે ગુનો આચરવામાં વપરાયેલ સેન્ટ્રો કારને અટકાવી તલાશી લેતા બાબુભાઈ માનસિંહ પરમાર રહે તરખાડીના પડધરી તેમજ જિલ્લો રાજકોટના થબાવા રહે તેમજ હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ મળી આવ્યા હતા. તેઓએ કિન્નર જેવો વેશ પલટો પોતાનું નામ પૂનમ માસી અને માયા માસી બતાવીને છેતરપિંડી આચરનાર આરોપી મળી આવ્યા હતા. પોલીસે બંનેને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છેતરપિંડી કરેલ ત્રણ લાખ સુડતાલીસ હજાર સાતસો વીસના દાગીના જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
શિનોલ બસ સ્ટેન્ડ પાસેથી શંકાસ્પદ વાહન Hyundai Santro car G J three E L zero છસો સાડત્રીસમાં આ શકમંદ ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતીમાંથી આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ સોનાનો હાર તથા સોનાની ચેન પેન્ડલ સાથેની મળી આવેલી અને જેઓની પૂછપરછમાં તેઓ બાબુભાઈ માનસિંહ પરમાર રહેવાસી રાજકોટ તથા અજમલભાઈ લક્ષ્મણભાઈ વાદી રહેવાસી હાલ રહેવાસી પુસરી, મૂળ રહેવાસી ખડોદા નાઓ મળી આવેલા. જેઓએ પરબતભાઈ નાથાભાઈ રાઠોડ તથા નારણભટ્ટ શ્યામભી શ્યામજીભાઈ અખોલિયા નાઓની સાથે મળી અને આ પૂર્વે આયોજિત કાવતરું રચી અને તેઓની અગાઉથી એમના ઘરની થોડી માહિતી મેળવી, એમને વિશ્વાસમાં લઈ અને એમના ઘરના દુઃખ દર્દ દૂર કરવાની લાલચ આપી અને તેઓના પાસેથી દાગીના છેતરપિંડીથી લઈ ગયેલો હોય. જેઓને ધનસુરા પોલીસ સ્ટેશનમાંથી police staff, P S I, C P I Shri તથા પોલીસ સ્ટાફના માણસોએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં આરોપી મુદ્દામાલ સાથે પકડી પાડે.
રાજ્યની સાથે જામનગરમાં તાજેતરમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ પૂર્ણ થયો છે, પરંતુ જામનગર શહેર અને જિલ્લાની સાતસો નવ સરકારી શાળામાં ચાલુ વર્ષે ફક્ત છ હજાર નવસો ચુમ્માળીસ બાળકોએ ધોરણ એકમાં પ્રવેશ મેળવતા મોટા ઉપાડે કરતા પ્રવેશોત્સવના આયોજન સામે સવાલ ઊભા થયા છે. ગત વર્ષની છ વર્ષની ઉંમર અને આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશના કારણે સંખ્યામાં ઘટાડાનો દાવો કરાયો છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત સરકારની વેધર વોચ ગ્રુપની બેઠકમાં હવામાન ખાતાના અધિકારીઓએ આગામી ચૌદ જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી હતી. આ અંતર્ગત રાહત કમિશનર જેનુ દેવને તમામ ડિપાર્ટમેન્ટના નોડલ અધિકારીઓ સાથે મુદ્દાવાર ચર્ચા કરી હતી. સરકારે સાવચેતીના પગલા રૂપે વેધર વોચ ગ્રુપની બેઠક યોજી રાહત અને બચાવ કામ માટે ટીમોને સૂચના આપી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સૂચવ્યા મુજબ દરેક શિક્ષકે વ્યવસાયિક તાલીમ લેવી આવશ્યક છે, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ધોરણ ત્રણથી ધોરણ દસના શિક્ષકો માટેની ઓનલાઈન તાલીમ બોટના માધ્યમથી શરૂ થવાની છે. વીસ ઓનલાઈન કોર્સ જીસીઈઆરટી દ્વારા વિકસાવવામાં આવ્યા, તો જીસીઈઆરટી દ્વારા શુક્રવારે ટેલિકોન્ફરન્સનું આયોજન કરાયું છે. ગોંડલ લીલાખા પાસે આવેલ સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમ કે જેની ઓવરફ્લો થવાના સમગ્ર સૌરાષ્ટ્રમાં આતુરતાપૂર્વક રાહ જોવાતી રહે છે, તે ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. ડેમમાં પાણીની સપાટી બાર પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી હતી. ભાદર ડેમના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ગોંડલના લીલાખા પાસે આવેલ ભાદર એકની સપાટી બાર ફૂટે પહોંચી હતી, તેમજ સાડા ત્રણ ફૂટ નવા નીર ભાદર ડેમમાં આવ્યા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજો અને ભવનોના યુજી અને પીજીના જુદા જુદા ચોવીસ જેટલા કોર્સની પંદર જુલાઈથી પરીક્ષા શરૂ થઈ રહી છે. યુજીના સેમેસ્ટર છ અને પીજીના સેમેસ્ટર ચારની પરીક્ષા સવારે દસથી બાર ત્રીસ કલાક દરમિયાન લેવામાં આવશે. યુજીના છઠ્ઠા અને પીજીના ચોથા સેમેસ્ટરની પંદર જુલાઈથી પરીક્ષા લેવાશે. જુદા જુદા ચોવીસ કોર્સની પરીક્ષા ત્રેવીસ જુલાઈ સુધી લેવામાં આવશે. આઈસીઆઈએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટ પ્રોગ્રામની સપ્ટેમ્બરની પરીક્ષાનું શેડ્યુલ જાહેર કર્યું છે, જેમાં ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટ પ્રોગ્રામમાં બારથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી પરીક્ષા ચાલશે. ફાઉન્ડેશન પ્રોગ્રામની પરીક્ષાનું રજિસ્ટ્રેશન અઠ્યાવીસ જુલાઈથી દસ ઓગસ્ટ સુધી ચાલશે. વર્ષમાં બેની જગ્યાએ ત્રણ પરીક્ષા લેવાશે. દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્વના પાક પૈકી ડાંગરનો પાક છે. ડાંગરના પાકને સૌથી વધુ પાણીની જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી પૂરતા પ્રમાણમાં પાણી નહેર દ્વારા પ્રાપ્ત થતા ખેડૂતોએ ડાંગરનું મબલખ ઉત્પાદન કર્યું છે, પરંતુ પાક તૈયાર થયો ત્યાં ભાવ નીચા જતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. નિકાસ ડ્યુટી દસ ટકા કરવા મુખ્યમંત્રીને રજૂઆત માંગણી કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.